ખેડૂતોની સૌથી મોટી સહકારી ક્ષેત્રની સંસ્થા ઇફકોની ડાયરેક્ટર પદની ચૂંટણી માટે ભાજપના મેન્ડેટ વિરુદ્ધ સૌરાષ્ટ્રના જે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા લડ્યા હતા અને ત્યારબાદ જીત્યા, ત્યારથી સહકારી ક્ષેત્રનું રાજકારણ જે છે ગરમાયું છે અને તેના કારણે ભાજપમાં જે નેતાઓ છે સામસામે નિવેદન નિવેદનબાજીઓ થઈ રહી છે. ત્યારે આ વિષયની ચર્ચા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, શું કહેશો કે જે ઇફકોની જ્યારથી ચૂંટણી પૂરી થઈ છે, બે દિવસથી રાજકારણ ગરમાયું છે, તો આ સહકારી સંસ્થામાં સંસ્થામાં જે રાજકારણ આજે દેખાઈ રહ્યું છે, સર કઈ રીતે જોઈ રહ્યા છો આને?
ગુજરાતની જનતાને રાજકીય એન્ટરટેનમેન્ટ એની અછત નહીં રહે.
હમ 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 હમ
લોકસભાની ચૂંટણીના રિઝલ્ટ ચાર તારીખે આવે ત્યાં સુધીનું જે શુષ્ક વાતાવરણ લાગતું હતું, કારણ કે બધાના મત તો ઈવીએમમાં કેદ થઈ ગયા, તો લોકોને હવે એમ લાગતું ક્ષત્રિય સમાજનું આંદોલન હતું એ પણ હવે આમ સમવા જેવું છે, અત્યારે એ પ્રાસંગિક નથી, ભીતરમાં જે ચાલતું હોય તે પણ એ ખતમ થઈ ગયું.
હા હા હમ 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 હા હમ હા
ધારો કે ચૂંટણીનો જે હોબાળો હતો એ પણ ખતમ થઈ ગયું, ઈવીએમમાં બધાના મત કે પેક થઈ ગયા છે.
હમ હા હા પેક થઈ ગયા. હમ
દરેક જેટલા લોકો ઊભા હતા ચૂંટણીમાં, જે ઉમેદવારો અને પક્ષકારો, એ બધા હવે કોઈક દાન ધર્મ એટલે કે ધાર્મિક જગ્યાએ જવા માંડ્યા, હરવા ફરવાના આરામ કરવા નીકળી ગયા છે.
હમ હમ હમ
વાતાવરણ આખે આખું શાંત હતું.
હા
બધાને આપણે એમ સામાન્ય રીતે જે સમાચાર ભૂખા લોકો હોય અથવા જેને કંઈક ગમવાય, ગરમા ગરમ વડાની જેમ ગમતા હોય, એવા લોકોએ ને એમ થતું હતું કે હવે આજથી ચાર તારીખ સુધી કેમ કાઢશું આપણે.
હમ હા હમ હમ
પણ એવામાં જેમ ભૂતને પીપળા મળી દે એમ રાજકારણમાં ગમે ત્યાંથી પણ આવો એક મુદ્દો મળી જ રહેતો હોય છે.
હા હમ
અને એ મુદ્દો છે ઇફકોનો.
હમ
આ કંપની ખાલી ઇફકો નામ તમે અત્યારે બી સૌરાષ્ટ્રના કોઈ પણ શહેરમાં જાઓ, ઇફકો એટલે ઇફકો, બસ એટલી જ ખબર છે.
હા હા એટલી જ ખબર છે.
ઇફકોની માસીનો છોકરો કોઈને ખબર નથી ઇફકો કોના બાપનો દીકરો છે કે શું છે, કાંઈ ખબર નથી.
હમ હા હમ હમ હા
ઇફકો એટલે ઇફકો, બસ એમ. એ ખાતર આપે, વધી વધીને એટલું કહીએ કે ભાઈ ખાતર લેવું તો ઇફકો આપે, that's all.
હા હા ખાતર આપે છે. હા હમ
પણ ઇફકો કેવડી મોટી કંપની છે, એની ભીતર શું રાજનીતિ ચાલે છે, એના ડિરેક્ટર કે એના ચેરમેન હોવું એ શું છે, કોઈને કાંઈ ખબર નથી.
ચેરમેન હા હમ હમ હમ
ખેડૂતો તો બિચારા હજી તડકે મરી રહ્યા છે કામ કરીને.
હા હમ
પણ ઇફકો છે એ ન કેવળ ભારત કે ન કેવળ એશિયા, બલકે સમગ્ર વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા છે, જેમાં છ કરોડ ખેડૂતો સીધી રીતે સંકળાયેલા છે અને સાઠ હજાર કરોડથી વધુનું ટર્નઓવર છે.
હમ હમ વિશ્વની હમ તે મોટી સંસ્થા સંસ્થા છે. હમ હા હમ હમ
આ ફિગર જે છે એ તો જેવા તેવા રાજ્યોના બજેટનો નથી હોતો.
હા હા
આવડું મોટો દબદબો, એનો ચેરમેન એટલે કે ખરેખર તો મુખ્યમંત્રી ગણાય ચેરમેન એટલે, કારણ કે છ કરોડ ગુજરાતની જનતાની આપણે કહીએ સાડા છ કરોડની જનતા, તો સાડા છ ખેડૂતો દેશભરના, એનો એ સાડા છ ખેડૂતનો ચેરમેન એટલે કે મુખ્યમંત્રી ગણો ને, જે દિલીપભાઈ સંઘાણી અત્યારે થઈ ગયા.
હમ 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 હા હા થઈ ગયો.
તો જેને ખાલી ઇફકોની ખબર હતી, વધી વધીને ખાતર આપે એની ખબર હતી, એને માલુમ થાય કે આ આવડો મોટો ખજાનો છે કુબેરનો.
હમ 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 હમ
પેલી વાત તો ઈ એમાં અત્યાર સુધી દરેક પોતપોતાની રીતે ડિરેક્ટર થતા, ચેરમેન થતા. કોણ ચેરમેન થઈ શકે દાખલા તરીકે ઇફકોમાં? જેમ કે અત્યારે ડિરેક્ટરની ચૂંટણી હતી, એક ડિરેક્ટર ચૂંટવાના હતા, કોઈ જયેશભાઈ હોય કે પછી પંકજભાઈ પટેલ જેને પાછું ખેંચી લીધું એ હોય કે બિપિનભાઈ ગોતા હોય.
બિપિનભાઈ.
હવે ત્રણ જણા ઉભા હતા, ઊભી ગમે એટલા જેને જે કરવું એ કરે, પણ જેનામાં ત્રેવડ હોય, જેની પાસે વધુમાં વધુ ડેલિગેટ્સ એટલે કે સભ્યો હોય એ જીતે. સભ્યો કોણ બને? જે મંડળીની અમુક હજાર કરોડથી કે અમુક સેંકડો કરોડથી વધારેનું ટર્નઓવર હોય, અમુક હજારથી વધુ સદસ્યો હોય, અમુક પ્રકારની એની પેરામીટર્સમાં એ પાર આવી હોય, એવી મંડળી ઇફકોનું મતદાન માટે તેને સદસ્ય ગણી શકાય. તો ગુજરાતમાં એકસો ને ચોરાસી છે. આમ આપણે હજારો મંડળીઓ છે, પણ એકસો ને ચોરાસી મંડળી એવી છે જે એને મતદાન આપી શકે. હવે ભારતીય જનતા પાર્ટીમાં હમણાં થોડાક વર્ષથી, એટલે કે બીજી ટર્મથી, નરેન્દ્ર મોદીની બીજી ટર્મ જે હવે તો ત્રીજીમાં આવી રહ્યા છે કે જે થાય તે, પણ બીજી ટર્મ વખતે એક નક્કી કર્યું ભારતીય જનતા પાર્ટીએ કે આપણો જે કંઈ સંપર્ક છે લોકોની સાથે, આપણે સદસ્યો બનાવી લીધા અને એ બધું તો ઠીક છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી તો બની ગઈ, પણ આપણે દરેકની હારે હાવ સીધો સંપર્ક થઈ શકે, એની હારે જે પૈસાની લેતી દેતી થાય કે જેથી કરીને આપણે આદેશપૂર્વક કંઈક કહી શકાય એવું કોઈ ક્ષેત્ર હોય તો એ સહકારી ક્ષેત્ર છે. સાબિત થયું કે એ સહકારી ક્ષેત્ર છે. ગુજરાત અને મહારાષ્ટ્ર એ આખા દેશમાં સૌથી મોટા સહકારી ક્ષેત્રના હબ ગણાય કે જ્યાં હજારો અબજો કરોડો રૂપિયાના ઉથલા થાય. તમને કહું તો નોટબંધી જે થઈ એમાં હજારો કરોડો રૂપિયાની ઉથલ પાથલ થઈ, આ બેંકોમાં જ થઈ. એ કૌભાંડ બહાર પડે તો વિશ્વનું સૌથી મોટું કૌભાંડ થાય. ખેર, તો આવી સહકારી મંડળીના ડિરેક્ટરમાં ગુજરાતમાં એકસો ને બ્યાસી કે ચોરાસી મંડળીઓ છે જે મતદાન કરી શકે એમ છે. પણ ભારતીય જનતા પાર્ટીના અહીંના પ્રમુખ સી આર પાટીલ, એણે આ વખતે નવો ખેલ બે રીતે નાખ્યો. એને પેલા એમ થયું કે એક તો હું મેન્ડેટ આપવાનું શરૂ કરું, એટલે કે હવે સહકારી ક્ષેત્રમાં પણ ભાજપની જેમ કે તમારો મેન્ડેટ મળે, તમારે આને જ મત દેવો, બીજા કોઈ ન દેવો. એટલે એક પ્રયોગના ભાગરૂપે એક તો મેન્ડેટ પ્રથા શરૂ કરાવડાવી, જ્યારે કે એમાં નિયમ નથી ક્યાંય, આ સ્વયંભૂ છે, આમાં સરકારી કોઈ ભાજપ ભાજપ કઈ આવે આમ નહીં, અંદર ખાને ભલે બધા ભાજપના હોય કે કોંગ્રેસના હોય, પણ બેનર ન લાગે, કમળના ફૂલ ઉપર ન લડાય, જયેશભાઈ ઉપર લડાય એમ. તો મેન્ડેટ આપવાની પહેલા તો શરૂઆત કરી અને એ શરૂઆતમાં મજા શું આવી કરવામાં કે જેના નામનો મેન્ડેટ આપવાનો તો એનું નામ છે બિપિનભાઈ ગોતા પટેલ. હવે બિપિનભાઈ જે છે એની બાકીની ઓળખ તો ઘણી બધી છે, પ્રજાને કાંઈ ખબર નથી. હવે ખબર પડી કે આવું પણ છે, આવું એક વ્યક્તિત્વ છે, એ પણ અરબો ખરબોનો માલિક છે, એ કંઈ કમ નથી. બીજું કે એ ગુજકો માર્શલમાં પણ મોટા પોસ્ટ ઉપર હતા. આમાં છે ને ખેડૂતના નામે જેટલી મંડળા મંડળી બધું ચાલે છે સાહેબ, એમાં કરોડો અબજોના ધીંગા ખેલ ચાલે છે. પ્રજાનું કે ખેડૂતનું હિત તો સાઈડમાં થઈ જાય તો સારી વાત છે, થાય છે પણ સાઈડમાં. બાકી મેઇન વાત તો છે આ બધાના માલ મિલકત ખાવા ને ટેસડા કરવા.
તો ગુજકો માર્શલમાં પછી ચૂંટણી લડી ચૂક્યા હતા અને એને તો જ્યાં હોય ત્યાં હું જ લડી લઉં લડી લઉં એવી જ વાતો હતી. સી આર પાટીલને એમ થયું કે ભાઈ બિપિનભાઈ ગોતાને આપણે મેન્ડેટ આપીએ. જો શું કામ, એક તો એ મેં કીધું એમ ખરબો અરબોપતિ છે એ છે, વળી આમાં સહકારી ક્ષેત્રમાં ખરેખર ઇન્વોલ્વ છે, એમાં કોઈ શંકા નથી, વર્ષોની એની ખેડ છે, એટલે લાયક તો હતા જ, એમાં કોઈ શંકા નથી. પણ જે કાગને બેહુને ડાળને પડવું એની જેમ બધું થતું આવે છે. આ વખતે ક્યાંક ગણેશ ઊંધા બેઠા ભાજપના ચૂંટણી ટાણેથી માંડીને, એ પરસોત્તમભાઈને વિવાદથી માંડીને કે તમે લોકો જેને ટિકિટ આપી એ બધું સત્યાનાશ જ થયું એમ કે તો ચાલે. પણ આમાં શું થયું કે જયેશ રાદડિયાને ખબર નહોતી અથવા તો અંધારામાં રાખવામાં આવ્યા કે ભાઈ અમે બિપિનભાઈના નામે મેન્ડેટ આપેલો છે, એટલે એણે તો ફોર્મ ભરી દીધું કારણ કે એને ખબર હતી હું જીતવાનો છું. પ્રચાર માટે થઈને જ્યારે અમિત શાહ સૌરાષ્ટ્રમાં આવ્યા ત્યારે જયેશ રાદડિયાના ઘરે ગયા, એના છોકરાને રમાડ્યા, વહુ બેટા હારે બધા આખા પરિવારે ફોટા પડાવ્યા, પારિવારિક હોય એમ ખાધું પીધું ટેસડા કર્યા અને પછી મિટિંગ કરીને એમાં પૂછી દાણો દાબી જોયો તમે જીતી જાઓ એમ છો. એટલે આણે કીધું કે આ એકસો બ્યાસીમાંથી એકસો ચૌદ તો મારા છે, એમાં કઈ ફેરફાર ન શક્ય નહીં. અઠ્ઠાણું તો ખીચામાં છે, ચોસઠ તો રાજકોટના, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક કે રાજકોટ જિલ્લાના ચોસઠ, એ સહિતના સૌરાષ્ટ્રભરના અઠ્ઠાણું અઠ્ઠાણું તો હું અહીંથી લઈને જાઉં, ત્રણ બસ ભરીને અહીંથી દિલ્હી ગયા સભ્યોને લઈને, તો અઠ્ઠાણું ઈ છે એટલે હું જીતવાનો છું તો નક્કી છે એમ. એટલે અમિતભાઈએ પણ કીધું કે તો તથાસ્તુ લડી લે તું. અમે એમ કહેશું બુદ્ધિપૂર્વક, આમાં હું જે કહું છું એનું સત્તાવાર કોઈ પુરાવા ન હોય પણ એનું ગુજરાતી આ, કારણ કે અહીંથી જ્યારે ત્રણ બસ ભરીને ગયા ત્યારે એમાં ભાઈ દિલીપ સંઘાણી હતા, મોહન કુંડારિયા હતા. કોઈ માણસ જો બગાવત હોય તો આવી રીતે હારે જાય, ચોરી કરતા હોય કોક ચોરી કરવા જાય એમ આપણને કહે તો આપણે કોઈ સાથે જઈએ, પણ એવું નથી, સાવકારી જ હતી, બધા હારે બુદ્ધિપૂર્વક ગયા અને ત્યાં ખેલ પડી ગયો. હવે શું થયું છે કે આ પ્રકરણ એક પૂરું થયું રાજકીય, પણ બીજું ભીતરમાં શરૂ થયું હતું કે બિપિનભાઈ ગોતા છે એ બાકી બધું જે છે તે ઉપરાંત એ સૌરાષ્ટ્રની સુખ્યાતમાં સુખ્યાત ધાર્મિક પાટીદારોની સંસ્થા છે ખોડલધામ, એના ટ્રસ્ટી પણ છે, એની હારે સંકળાયેલા છે, દાન ધર્મ કર્યા કરે છે. એટલે ખોડલધામ સાથે સંકળાયેલા એક દિગ્ગજ નેતાના સગા ભાઈએ એક સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ કર્યો એ મિટિંગનો. એ મિટિંગમાં જે હાજર હોય તે કહેવાય તો એમ છે કે નરેશભાઈ હતા, રામ જાણે, પણ જે હોય તે. પણ એમાં એમ નક્કી કરવામાં આવ્યું કે જયેશભાઈને આપણે હરાવવાના છે, જીતાડવાના નહીં, જીતાડવાના છે બિપિનભાઈ ગોતાને, એટલે મત એને આપજો. આ ઓડિયો વાયરલ થયો સોશિયલ મીડિયામાં અને એ પૂગ્યો જયેશભાઈ સુધી, એટલે જયેશભાઈ પણ ભડકા. એણે એમ કીધું કે ભાઈ તમે સામાજિક સંસ્થા છો, ખોડલધામ તો પાટીદારોના હિત માટે સંકળાયેલી રાખવામાં આવેલી સંસ્થા છે અને મા ખોડલનું ધામ છે, આ ધર્મ સ્થાન છે, સામાજિક સ્થાન છે, તમે એમાં રાજકારણ ક્યાં ઘુસાડો છો? અને તમે ખુદ આવી એક્ટિવિટીઝ કરશો તો પછી તમે લખી રાખો જેમ સમાજમાં એ કે રાજકારણ ન હોવું જોઈએ, રાજકારણમાં સમાજ હોઈ શકે તો સમાજનું ભલું થાય. કોઈ પણ સમાજના નેતા રાજકારણમાં નેતા બને તો સમાજનું ભલું થઈ શકે, પણ સમાજમાં જો રાજકારણ ઘુસાડવામાં દે તો સત્યાનાશ થઈ જશે. એટલે આજે ભાઈ જયેશ રાદડિયાએ પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને સત્તાવાર રીતે કીધું, આમ નામ જ ન લીધું એટલો ફેર, પણ બધાને ખબર કે એનો ઈશારો કોના તરફે છે. એણે સ્પષ્ટપણે કીધું કે આવી રીતે સામાજિક સંસ્થા જો રાજકારણ ખેલશે તો એ એના માટે ઘાતક પુરવાર થશે. અને હું એટલે કે જયેશ રાદડિયા, હું સામાજિક માણસ છું, હું કાંઈ અસામાજિક તો છું નહીં. એટલે જેનું નામ આવ્યું હશે એનું, પરંતુ એક વાત સૂચક છે, પરેશભાઈ ગજેરા એ ખોડલધામમાં વાઇસ ચેરમેન હતા એક જમાનામાં, એને અત્યારે પ્રેસ કોન્ફરન્સ પછીની બાઇટ્સમાં એમ કીધું છે કે જો કોઈને રાજકારણ ખેલવું હોય તો એણે સામાજિક સંસ્થામાંથી રાજીનામું આપી દેવું જોઈએ.
હા હા
એ અત્યારે જે વાત બજારમાં છે એ પરેશભાઈના ભાઈ ઉપરની જ વાત છે. એટલે ટૂંકમાં સમાજમાં રાજકારણ ઘૂસી ગયું, રાજકારણમાં સમાજ ઘૂસી ગયું, આવો બધો ડખો થયો અને એ જ કારણોસર હવે બધું જ રીડેવલપ થવા જઈ રહ્યું છે. ભવિષ્યમાં ચૂંટણી પછી એના પરિણામો પછી તમને ગુજરાતના રાજકારણમાં સહકારી ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે અનેક નવા પરિમાણો જોવા મળશે.
સર, આ ચૂંટણી પૂરી થયા બાદ જે નિવેદનો આવ્યા એ ખૂબ તેના પર ચર્ચા રહી. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું કે કંઈક પાછળ ઈલું ઈલું થઈ રહ્યું છે, તો સામે દિલીપ સંઘાણીનું પણ જે એક ઓડિયો વાયરલ થયો કે કશું ઈલું ઈલું નથી, અગાઉથી બધાને ખબર હતી. સામે બિપિનભાઈ પટેલે પણ પછી દિલીપ સંઘાણી પર પ્રહાર કર્યો કે તમે જો વિધાનસભામાં તો જીતી ગયા હોત. અને આજે જે છે બાબુભાઈનું પણ રાજકોટથી જે છે જયેશ રાદડિયા પર, અને જયેશ રાદડિયાને તેનો વરતો કહ્યું કે જવાબ આપવાની જરૂર નથી. સર, આ દરેક પ્રકારે સામ સામા જે નિવેદનબાજી થઈ રહી છે, સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ નિવેદનબાજી પણ હું જે તમને કહું છું બે હજાર ચોવીસના પરિણામ પછી જે નવા આયામો ગુજરાતમાં સર્જાવા જઈ રહ્યા છે એનું ફાઉન્ડેશન છે, પાયો નાખવામાં આવ્યો છે આજે ખાતમુહૂર્ત.
હમ હા હમ
એ ખાતમુહૂર્ત એવી રીતે કરવામાં આવ્યું છે કે આપણે કહીએ ને આપણી કાઠિયાવાડીમાં હુશિયો કરી દઈએ એટલે કોકને કહે એટલે ભણવા માંડે.
હા હા
આ હુશિયો છે, રાજકીય હુશિયો, કે બુદ્ધિપૂર્વક અમુક લોકોને કહેવામાં તમે આમાં શરૂ કરો, આગે આગે દેખતે હોતા હે ક્યાં, કી પર્સન પછી આવશે.
હા
પણ જેની પાસે સંલગ્ન લોકો છે, જેને બોલવાનો અધિકાર છે, એવા લોકોને કીધું તમે બોલી શકો, કારણ કે તમારી પાસે વાજિબ કારણ તો છે જ.
હમ
નહીંતર તો આ બધી વાત છે ને એ ગામ ગધેડો કરવા માટે નથી હોતો, પાર્ટીના પ્લેટફોર્મ ઉપર કહેવાની વાત હોય છે, એ છાપામાં સીધું આપી દેવાનું ના હોય, પણ આ બુદ્ધિપૂર્વક આપવામાં એટલા કાચાય નથી.
હા હમ હા
આ જે લોકો બોલ, નારાયણ કાછડિયા હોય, દિલીપ સંઘાણી હોય, અરવિંદ લાડાણી હોય, ભાઈ ભૂપત બાબુભાઈ બસીત હોય કે જે છે એ હોય, કે કોઈ પણ હોય, કે જયેશ રાદડિયા હોય, આ બુદ્ધિપૂર્વકના પ્યાદા છે, પગડા છે, પગડા રાજરમત ખેલવાના.
હા હા હમ હમ હમ
અને એ એના આકાઓના ઈશારે બધું બુદ્ધિપૂર્વક કરી રહ્યા છે. દિલીપ સંઘાણી પણ એમ કહે છે કે ભાઈ ઈલું ઈલું કાંઈ એવું હોતું જ નથી, અમે અમારી શક્તિથી જીતીએ છીએ.
હા હા
એ શબ્દ ઈલું ઈલુંનો તો ભાઈ વાપર્યા હતા સી આર પાટીલે.
હા
હવે જયેશ રાદડીયાએ પણ કીધું કે ભાઈ આમાં અમારે કાંઈ મેન્ડેટ મેન્ડેટમાં મને અંધારામાં રાખ્યો હતી, મેન્ડેટ આપ્યો તો સી આર પાટીલે.
હા હા
ભાઈ નારાયણ કાછડિયાએ કીધું ગમે એવાને ટિકિટ તમે આપી દો છો ને પછી અમારે મતદાન ઓછું થાય છે, નથી જીતતા, એ ટિકિટ આપી હતી સી આર પાટીલે.
હા
ટૂંકમાં બધું જ તમે જો તમામ નદી દરિયાને મળે એમ બધું જાય છે સી આર પાટીલના પગના તળે.
સી આર પાટીલ પર.
શું કામ? બધાને એક વાત તો નિશ્ચિત થઈ ગઈ છે, ખબર આવી ગયું, આંકડા આવી ગયા છે કે મતદાન કમસે કમ ઓછું થયું છે, એ તો નક્કી છે. મતદાન જે અગાઉની કમ્પેરેટિવમાં બહુ જ મતદાન ઓછું થયું, એ ઓછું થયું એમાં શું થયું? સી આર પાટીલ જે દાવો કરે છે કે હું માઇક્રો પ્લાનિંગનો માસ્ટર્સ છું, મારી પાસે આટલા કરોડ તો પેજ પ્રમુખો છે અને હું બધાને એમ આંગળીના વેઢે કે કેલ્ક્યુલેટરની પ્રમાણે કહું એમ થઈ જાય છે એટલે આપણે જીતી જશું, એ તો ફેલ ગયું.
હમ
સાડા ત્રણ કરોડ લોકો કે માંથી બે ત્રણ કરોડ લોકો, દોઢ બે કરોડ લોકો તો મતદાન કરવા જ ગયા નથી, સમજી લો.
હા હા
તો એ બધું માઇક્રો પ્લાનિંગ ને આ તે જે કાગળ ઉપરની બધી વાતો હતી, કાકા વાઘ એવું જ થયું સાબિત, એમાં કાંઈ મેળ પડ્યો નહીં, મતદાન થયું ઓછું. આ પરસોત્તમભાઈ રૂપાલાના ડખાને કારણે અને પછી જે કાંઈ સિનારિયા બધા પલટાણા એમાં ચારેક કોરમાંથી અત્યારે સૌરાષ્ટ્ર કચ્છની આઠમાંથી ત્રણ બેઠક અને ગુજરાતની છવ્વીસમાંથી બીજી ચાર પાંચ બેઠક, ટોટલ સાત આઠ બેઠક જોખમમાં છે, રેડ એલર્ટ. એમાં એકાદ બે ત્રણ તો જાય એમ છે એવું કહેવાય છે. હવે આ જે સિનારીઓ પેદા થયો એ પણ જાહેરમાં બધાને ખબર પડી ગઈ શું થવાનું હોય, એટલે હવે બધાએ નક્કી કર્યું કે હવે આ ડૂબતું વાળ છે તો પેલા ઉંદરડાને કે ઠેકી જવાનું, હવે ત્રાટકો એની માથે. એટલે એક પછી એક આવા વિધાનો શરૂ થયા છે. એ વિધાનો પણ રણનીતિનો એક ભાગ છે. ચૂંટણી પછી ધારો કે અત્યારે જે પરિસ્થિતિ દેખાય છે એવું ને એવું રિઝલ્ટ આવે, સાત આઠ બેઠક ગુમાવવી પડે અથવા તો માંડ માંડ જીતા એવું થાય. બે હજાર ચારના પરિણામ પછી ગુજરાત સરકાર, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ગુજરાતનું સુખ્યાત એવા સહકારી ક્ષેત્ર, આ ત્રણેય મોટા ક્ષેત્રમાં આમૂલ પરિવર્તન આવી રહ્યું છે.
હમ હમ હમ
એટલે આ બધા ડખા ચાલ્યા છે, વિધાનોથી માંડીને બધું.
હમ સર, ગઈકાલે આપણે જોઈએ તો અમરેલીમાં જે છે તે સામે આવ્યું, જે નારણ કાછડિયાનું નિવેદન આવ્યું, સર એને કઈ રીતે જોઈ રહ્યા છો? અને ત્યારબાદ જેનીબેન ઠુમ્મરનું પણ જે નિવેદન આવ્યું કે હાથ ના કરીએ હૈયે વાગ્યા, તો અમરેલીનું રાજકારણ અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો કે એક તો મતદાન પણ ઓછું થયું છે અને ત્યારબાદ આ પ્રકારના નિવેદનો આવ્યા, સર આ કોઈ કોઈ જે સૂચન છે, આ કોઈ અગાઉ જે હમણાં રિઝલ્ટ આવવાનું છે એની પહેલાનું કોઈ સૂચન છે?
નારાયણભાઈ કાછડિયા દાવેદારોમાંના એક પોતે પણ હતા કે મને ટિકિટ મળે એમ, અને ભારતીય જનતા પાર્ટીએ ચેન્જ કર્યું તો એને એમ વાંધો નતો તમે બીજા કોઈને આપો, પણ એને એમ લાગતું હતું કે કાં મારા સમોવડિયા એ ટાઈપના વ્યક્તિત્વ હોય એ, અથવા તો સામે જે લોકો છે આપણી સામે, જેમ કે જેનીબેન ઠુમ્મર, તો એની લેવલના અથવા તો એનાથી ઊંચા એ પ્રકારના ભણેલા ગણેલા, સહકારીથી માંડીને બધા ક્ષેત્રમાં સુશિક્ષિત હોય વગેરે વગેરે.
હા
ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપી એ જેનીબેનની કમ્પેરેટિવમાં તમે ગણો તો અત્યંત એનું નીચું જાય ગ્રાફ, જેનીબેન એમાં અનેક ગણા ઊંચા જાય. નંબર વન, એ જરૂરી નથી કે માણસ ભણેલો હોય ને ન ભણો અભણ હોય ખરાબ હોય એવું નથી. તો અભણમાં કોઠાવું જ હોઈ શકે, જેમ કે કેશુભાઈ પટેલ, તો એવું વાંધો નથી. પણ પરંતુ જેનીબેન ઠુમ્મરની કમ્પેરેટિવમાં તમે દર્શન કરો તો ભરતભાઈ સુતરિયા અનેક ગણોનો ગ્રાફ ઓછો લાગે, સામાન્ય લાગે, અને બધાને એના બાકીના બધા વાણી વર્તનથી પણ બધાને વાકેફ છે કે આ વ્યક્તિ સંસદમાં જઈ રહી છે. ધારાસભા જુદી વાત છે, ઘરનો મામલો ઘરમાં રહે. અને નારાયણભાઈ કાછડિયાએ કીધું કે ભાઈ અમે પહેલાંય કીધું હતું કે તમે આમાં ટિકિટ આપવામાં કાળજી રાખો, એને બદલે તમે ઠોકી બેસાડ્યા એમ કહો તો હાલે. એટલે આ લોકોનું માન રાખ્યા વગર સી આર પાટીલ લે જ એ લોકોએ આ લોકોને ટિકિટ આપી, એટલે એમાં ડખો ઓર વધી ગયો કે ભાઈ જેનીબેન ઠુમ્મર છે એ શિક્ષિત છે તો લોકો એની તરફ વયા જાય. તમે જુઓ અત્યારે તમારું માઇક્રો પ્લાનિંગ ક્યાં કામ આવ્યું, અહીંયા ત્રણ લાખ મતદાર હોય તો મતદાન કરવા જ આવ્યા નથી અમરેલીમાં, તો એ તમારું ફેલ ગયું છે. એટલે અમે તમને કહીએ છીએ તમે માનતા નથી તો અમે વડીલે સેના અને અમે અનુભવી સેના, તમે અમારી પાસેથી કંઈક પૂછીને કંઈક એનો નિવેડો લાવતા હોય તો ઠીક છે. અમને ખાલી માર્ગદર્શક મંડળમાં જેમ અડવાણીજીને રાખવામાં આવ્યા એમ તમે રાખો, પણ કોઈ માર્ગદર્શન માગતું નથી, અડવાણીને દેવાનો ટાઈમ નથી, એને કોઈ પૂછતું નથી તો દેને છે. સહદેવ જેવું છે, ત્રિકાળ જ્ઞાની છે, પણ પૂછે તો જવાબ દેવાનો, કોઈએ પૂછ્યું નહીં એને કાંઈ દીધો નહીં. એમ અડવાણીજી માર્ગદર્શક મંડળમાં છે પણ કોઈ માર્ગદર્શન લેવા જાય તો ને. એમાં આ ભાઈ નારાયણભાઈ કાછડિયા જેવા જેટલા પણ વરિષ્ઠ અહીંયા જે સૌરાષ્ટ્રભરમાંથી બધાનું આવી હાલત છે, એ લોકોને એમ થાય કે ગઈકાલના માણસો આવ્યા છે એને તમે મંચ ઉપર લઈ જાઓ છો. જેમ કે અમરીશ ડેર, એ તાકાતવાળો જણ છે, જુદી વાત છે, પણ કોંગ્રેસમાં હજી તો એ આવ્યા એ ભેગા તમે એને મંચ ઉપર લઈ જાઓ છો અને એમાં કઈ વાંધો. અરવિંદ લાડાણી આવ્યા એને સીધી ટિકિટ આપી દીધી. તો તમે યાર અમે લોકો પાથરણા પાછળ જેમ ઓલા કહે ને કે અમે ગાભા મારું છીએ કે શું છે, ઢોલા મારું ફિલ્મ ગાભા મારું ફિલ્મ બનાવવું પડે એમ છે. તો એ વાત એ લોકોએ કરી કે ભાઈ અમે કાયદેસર જે અમારી ઉપર મીમ્સ બને છે બધા સોશિયલ મીડિયામાં એ હકીકત લાગે છે, અમે હું ગાભા મારું છીએ, તમે યાર અમારી કદર તો કરો એટલીસ્ટ, અમે એટલા જિંદગી કાઢીએ ધોળા કાંઈ તડકે નથી આવ્યા. એ કાંઈ કર્યા વગર જે આ ચાલી રહ્યું છે એટલે એણે પણ બખાડો કાઢ્યો. અને કાઢ્યો શું કામ કે હવે એક ને એક બે ને હવે ચાર પાંચ છ જણાની કાર્ટિસ તો રચાણી, અમરેલીથી શરૂ થઈ વાયા જુનાગઢ રાજકોટ સુધી તો પહોંચ્યું છે. આ એક કાર્ટિસ છે, આખી રચાણી છે કેડર, આ એનું રાજકારણ છે.
અમરેલીની સર આ અસર જે છે મત આપણે રિઝલ્ટમાં જોવા મળશે કઈ?
રિઝલ્ટમાં તો એટલા માટે જોવા નહીં મળે, એટલે આછી બહુમતીથી જીતશે, આછી પાતળી. શું કામ કે paresh dhanani અમરેલીથી અહીં લડવા આવ્યા, એની હારે કોંગ્રેસનો બધો ખેમો અહીંયા લઈ આવ્યા. જે લોકો મતદારોને બૂથ સુધી લઈ જવા વાળા, એક તો કોંગ્રેસની અમસ્તી પણ હાલત કફોડી હતી, આને લાગે વળગી ત્યાં સુધી સંકલનમાં. એક તો એમને સંગઠન નામે કોઈ ચીજ નથી, અમરેલી વળી પછાત વિસ્તાર, વળી ફંડ નામે પાવલું એ કોઈ આપ્યું નહીં. પરેશભાઈ અહીંયા કહેતા ભાઈ અમારી પાસે કાંઈ પૈસા છે નહીં, અમે તો લડવા આવ્યા તમારા માટે, એટલે જવતેલા થઈને આવ્યા, ત્યાંથી પણ જેણે જે થઈને દીધું. તો એમાંય જેટલા રેડ્યા ખડા જે એની પર એ જ પરેશભાઈ ધાનાણી જેને સારામાં સારા માનતા હોય એને તો અહીંયા રાજકોટ લઈ આવ્યા હતા. એટલે આ બધી જ સમસ્યાઓથી ગ્રસ્ત અમરેલીની કોંગ્રેસ તો વળી હાવ રેડી પણ થઈ ગઈ.
એટલે એ કોઈ એને મતમાં કન્વર્ટ કરાવી નહીં શક્યા હોય. હજી ભલે પેક છે, છતાં જે વિસ્તાર વાત આવી રહી છે એ આવી છે કે આછી પાતળી બહુમતીથી પણ ભરતભાઈ સુતરિયા જીતી જશે. પણ જે રીતે ધીંગી જીત હોવી જોઈએ, જે રીતે પક્ષનું ત્યાં પ્રદાન છે, જેટલા વર્ષથી કામ કરે છે, સરકારમાં બે બે ત્રણ ત્રણ ટર્મથી છે, તો એક ગૌરવભેરી જીત હોવી જોઈએ. એને બદલે માંડ માંડ જીતી જાય એમ આવી સ્થિતિ થશે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, રાજકીય, સામાજિક અને વૈશ્વિક બાબતોના તાણાવાણાને ખૂબ નજીકથી જોયા છે અને તેના પર સતત અવિરત અને અથાગ આપણી સાથે ચર્ચા કરતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.